એક નહીં હજારો આર્યા હવે વશમાં છે. વશ લેવલ ટુ ટ્રેલરે ધૂમ મચાવી. વર્ષ બે હજાર ત્રેવીસ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક એવી ફિલ્મ રિલીઝ થઈ કે જેણે લોકોને ચોંકાવી દીધા હતા. આ ફિલ્મ હતી જાનકી બોડીવાલા સ્ટાર ફિલ્મ વશ. ફિલ્મ આખી વશીકરણ અને સસ્પેન્સથી ભરપૂર હતી. આ ફિલ્મમાં હિતુ કનોડિયા અને હિતેન કુમારનો રોલ ખાસ હતો, જેમાં હિતેશ કુમાર વશીકરણ કરનાર વ્યક્તિ બતાવ્યા હતા અને તેમણે જાનકી બોડીવાલાને પોતાના વશમાં કરી લીધી હતી. બાદમાં ફિલ્મ એન્ડ સુધી જકડાયેલી હતી. આ ફિલ્મ પરથી બોલિવૂડ ફિલ્મ બની. પ્રથમ ફિલ્મની અભૂતપૂર્વ સફળતા બાદ લેખક દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક વશ લેવલ ટુ લઈને આવી રહ્યા છે. વશની સફળતા બાદ વશ લેવલ ટુથી ગુજરાતી જ નહીં પણ હિન્દી ફિલ્મ વશ વિવશ લેવલ ટુ જગતમાં પણ એક નવો બેન્ચમાર્ક સેટ થશે તે તો નક્કી જ છે. કૃષ્ણદેવ યાજ્ઞિક ગુજરાતના જાણીતા દિગ્દર્શક અને પટકથા લેખકોમાંના એક છે. તેઓ કરસનદાસ પે એન્ડ યુઝ, શું થયું, નાડીદોશ, રાડો અને છેલ્લો દિવસ જેવી ફિલ્મોના દિગ્દર્શન માટે જાણીતા છે.
વશ લેવલ ટુ આવી રહી છે. તમને વશ તમે વશને જેટલો પ્રેમ આવ્યો હતો આપ્યો હતો, લેવલ ટુ લઈને આવી રહ્યા છે હવે મેકર્સ, અને જેટલા અમે લોકો એક્સાઇટેડ છે જાણવા માટે કે તમારું શું રિએક્શન હશે. અત્યારે અમે લોકોએ ટ્રેલર પર કમેન્ટ્સ વાંચી, બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. વશ લેવલ ટુ સત્યાવીસ ઓગસ્ટના તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. જરૂરથી જોવા જજો, વિથ ફેમિલી જોવા જજો.
એનો પ્રતિસાદ એટલો અદ્ભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શૈતાન તરીકે બની. અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વશમાંથી ડાયરેક્ટ શૈતાનમાં પણ હતી. બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને પણ અદ્ભુત રીતે આઈફા અવોર્ડ્સ પણ જીતીને આવ્યા. એ પણ શાહરૂખ ખાને એમને અવોર્ડ આપ્યા. એટલે આ હતો પ્રતિસાદ વશનો, આ હતો પ્રભાવ વશનો. હવે વશ લેવલ ટુ જ્યારે બનાવતા હોઈએ, it's a big huge challenge for the makers, for the actors. બધા જ માટે અદ્ભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું, કારણ કે વશે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના, ઓડિયન્સના મસ્તિષ્કમાં, કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું. અને
એ જોવા માટે સત્યાવીસમી આપણે થિયેટર પર પહોંચવું પડે, કારણ કે પ્રતાપને તમે લોકો જોયો છે, વશની ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મની રિલીઝ વખતે થઈ હતી, આ વખતે એટલા પ્રોમિસની સાથે આખી ટીમ લઈને આવી રહ્યા છે એક નવા અંકલને.
બહુ કમાલનો અનુભવ રહેશે. અમારો તો અદ્ભુત અમે જીવી લીધો છે. સત્યાવીસ મે તમારા આંગણામાં અમે લોકો તમારા ખોળામાં મૂકીએ છીએ. એક્ટર તરીકે સૌથી મોટી ચેલેન્જ મારી જિંદગીની આ ફિલ્મ હતી, કારણ કે મેં તમને કહ્યું એ રીતે વિશ્વમાં કદાચ પહેલી સિક્વલ આ છે કે જેમાં પાર્ટ વન અને પાર્ટ ટુમાં એક એક્ટરને મોકો મળ્યો, પણ પાછા જુદા જુદા રોલ્સમાં.
સત્યાવીસ ઓગસ્ટ વશ ટુ, વશ લેવલ ટુ. બહુ એક્સાઇટેડ છું. I always want to be a part of film with Kiri sir અને આટલી સુંદર સક્સેસફુલ જે ફિલ્મ રહી હોય જેવી વશ, એના પાર્ટ માટે મને મોકો મળ્યો. I am very very grateful, very happy.